નોવા વિંગ્સ આઇવીએફ હોસ્પિટલ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે 8મી મેના રોજ વિશ્વ થેલેસીમિયા જાગૃતિ દિવસ માટે વોકેથોનનું આયોજન કર્યું હતું. આ વોકેથોનનો ઉદ્દેશ્ય ગુજરાત જેવા પ્રદેશોમાં થેલેસેમિયાના વધતા જતા કિસ્સાઓ અંગે જાગૃતિ લાવવાનો છે અને યુગલોએ ગર્ભધારણ કરતા પહેલા થેલેસેમિયા વાહક છે કે નહીં તે ચકાસવાની જરૂર છે. Walkathon for Hope and Health Sabarmati Riverfront ખાતે સવારે 7:30 વાગ્યે શરૂ કરવામાં આવ્યું હતું. તેમાં દર્દીઓ, પરિવારો, હેલ્થકેર પ્રોફેશનલ અને જાહેર જનતાને એકસાથે આવ્યા હતા. બાદમાં તબીબી નિષ્ણાતો થેલેસેમિયા સંભાળવા પડકારોને સંબોધન અને તેના સંચાલનમાં તાજેતરની પ્રગતિઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. નોવા આઈવીએફના આઈવીએફ અને ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર જહેઝ અમીને આ પહેલ અંગે કોમેન્ટ કરતા જણાવ્યું હતું કે, વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે આ વોકેથોન થેલેસેમિયાના દર્દીઓ અને તેના પરિવારોની શક્તિ અને દ્રઢતાની ટ્રિબ્યુટ છે. આ કાર્યક્રમ માત્ર થેલેસેમિયાના દર્દીઓના કારણ પ્રત્યે અમારો ટેકો જ નથી દર્શાવતો, પરંતુ વહેલા નિદાન અને સારવાર માટે આનુવંશિક તપાસની જરૂરિયાત વિશે જાહેર જાગૃતિ પણ લાવવામાં આવશે. વિશ્વ થેલેસેમિયા જાગૃતિ દિવસ નિમિત્તે નોવા આઈવીએફ વિંગ્સ વોકેથોનનો ઉદ્દેશ્ય યુગલોમાં ગર્ભધારણનું આયોજન કરતા પહેલા થેલેસેમિયાના પ્રારંભિક પરીક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. થેલેસેમિયાના માટે નોવા આઈવીએફ સારું કામ કરી રહી છે. નોવા આઈવીએફ ફર્ટિલિટી એ ભારતની સૌથી મોટી ફર્ટિલિટી ચેઇન્સમાંથી એક છે અને તેને આંતરરાષ્ટ્રીય પ્રોટોકોલ સાથે સમાવિષ્ટ કરવામાં આવી છે. એક દાયકાથી વધુના સરેરાશ આઈવીએફ અનુભવ સાથે અત્યંત અનુભવી આઈવીએફ નિષ્ણાતો અને સારી રીતે પ્રશિક્ષિત ગર્ભશાસ્ત્રીઓ સાથે નોવા આઈવીએફ ફર્ટિલિટીએ દેશમાં 88,000થી વધુ ક્લિનિકલ ગર્ભાવસ્થા સફળતાપૂર્વક હાંસલ કરી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
मेरा नाम श्रवण भाई लखारा, जोधपुर राजस्थान से हूँ और मेरे को शादी के बाद में एक बच्चा हुआ जो मतलब मेजर थैलेसेमिया है और उनको 6-7 महीने के बाद में मालूम पड़ा कि भाई कि उसमें कुछ सिम्टम आए, बुखार, दस्त, वैसे ऐसे। तो उसमें हमने डॉक्टर से मिले तो फिर उन्होंने कुछ टेस्ट करवाए, उसमें मेजर थैलेसेमिया आए और फिर उन्होंने हम हस्बैंड वाइफ दोनों के टेस्ट करवाए। फिर हम दोनों में माइनर थैलेसेमिया के सिम्टम आए तो फिर एकदम टेंशन में आ गए कि अब कैसा होगा आगे। लेकिन डॉक्टरों ने कहा कि भाई अहमदाबाद डॉक्टर हैं, नोवा विंग्स हॉस्पिटल जय सामीन, वहाँ जाओ और आईवीएफ से ऐसा हो सकता है कि बच्चा मतलब नॉन थैलेसेमिया आवे। लेकिन हम वहाँ जाके मिले उनसे तो फिर उन्होंने आईवीएफ ट्रीटमेंट चालू किया और फाइनली हमारे को ये एक बच्चा मिला जो नॉन थैलेसीमिया है, एकदम थैलेसीमिया से मुक्त है, एकदम अच्छा बच्चा है।
જયેશ અમીન, છેલ્લા 21 વર્ષથી ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ તરીકે અમદાવાદની અંદર કામ કરી રહ્યો છું as a director of Nova Wings IVF Centers. અને હું એટલું જ કહેવા માંગુ છું કે આજે એક National Advisor of Indian Fertility Society અને રેડ ક્રોસની મદદથી અને નોવા વિંગ્સ આઈવીએફ ચેઇન અને નોવા આઈવીએફ ચેઇન સેન્ટર્સના મદદથી અમે આજે અહીંયા એક 8 મે જે વર્લ્ડ થેલેસેમિયા ડે છે એના માટે વોકાથોન યોજી છે, જે કમ્પ્લીટલી અવેરનેસ માટે છે કે તમે જ્યારે પણ, આજે પણ 2 લાખ બાળકો વાર્ષિક એવા છે કે ગુજરાતની અંદર, વર્લ્ડ, ભારતની અંદર જે થેલેસેમિયા સાથે જન્મે છે અને આ બાળકોને 17થી 21 દિવસે એમને ક્યાંક ને ક્યાંક બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવું પડે છે અને એમની જે લાઈફ છે એ 16થી 21 વર્ષની હોય છે. આવા બાળકો ના આવે, આવા બાળકો ના આવે ને ભારતની ઉપર એની જે મેનેજ કરવાનું જે બર્ડન છે એના માટે રેડ ક્રોસ હંમેશા પ્રયત્નશીલ છે, પરંતુ એ બધી જ વસ્તુ અવેરનેસ દ્વારા ઘટી શકે છે. એક ટેસ્ટ, તમે કન્સેપ્શન જ્યારે બી પ્લાન કરો છો, પ્રેગ્નન્સી પ્લાન કરો છો, ત્યારે એક ટેસ્ટ દ્વારા જાણી શકો છો કે તમે થેલેસેમિયા માઇનરમાં બંને જણા આવો છો અને બંને જણા જો થેલેસેમિયા માઇનર હોય તો 25% તમે થેલેસેમિયા મેજરવાળા બાળકો ઉત્પન્ન કરો છો એવી શક્યતા છે, જેને તમે બે રીતે પ્રિવેન્ટ કરી શકો છો. એક્સિડન્ટલ પ્રેગ્નન્સી હોય અને ખાસ કરીને મારા ગાયનેક ડાક્ટરોએ જ્યારે તમારા ટેસ્ટ કર્યા હોય અને એક્સિડન્ટલ પ્રેગ્નન્સી હોય તો 3 મહિના પહેલાં તમે પ્લેસેન્ટલ બાયોપ્સી દ્વારા આ ટેસ્ટનેથી તમારું બાળક થેલેસેમિયા માઇનોર કે મેજર છે જાણી શકો છો. અને બીજું ખાસ કે વારે ઘડીએ આવા બાળકો આવતા હોય, સાયકોલોજીકલ અને ફિઝિકલ ટ્રોમામાં તમારે એમાંથી જો બહાર નીકળવું હોય તો એના માટે Preconceptional genetic biopsy of the embryo, એટલે ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટરમાં, ફર્ટિલિટી સેન્ટરમાં જઈને તમે આવા ડિસીઝ રહિત બાળક, આ એક ડિસીઝ નથી, આવા 17 કોમન ડિસીઝ છે અને એની કોઈ અવેરનેસ નથી ભારતની અંદર. અને એની સાથે સાથે 4000 જીનેટિક ડિસીઝ માટેની જીનેટિક પેનલ, આવા ટેસ્ટ એટલા બધા અનગણિત ટેસ્ટ છે કે તમે બાળક સ્વસ્થ અને સ્વસ્થ કમ્યુનિટી માટે આજે આપણે વોકાથોન કરી રહ્યા છે. તો મારું આહ્વાન છે કે આપણે આ એક અવેરનેસની મદદથી ભારત દેશના બધા નાગરિકોને એક મેસેજ આપીએ કે આવો, આ વર્લ્ડ થેલેસીમિયા ડેના દિવસે આપણે જીનેટિક ડિસીઝને પ્રિવેન્શન કરવા માટે આ વોકાથોનથી બધાને અવેર કરીએ કે ટેસ્ટ દ્વારા આ ડિસીઝ પ્રિવેન્ટ કરી શકાય છે.